ગરમ પણ આવજો પાછા.
બહુ કઈ વાંધો નથી આવ્યો ને?
નહીં નહીં, કાંઈ નહીં.
તો મામાને આ રીતના જે પાટો બાંધી દીધો છે, પગ હલાવે ટોપી પહેરાવી છે.
એમને શું છે મેં સોચી નથી.
કેવી લાગે ટોપી જો ભાઈ? સીતારામ કેમ છે? સારું છે?
સારું.
સારું, રેડી થઈ ગયો. જો આ રીતનો પાટો બાંધેલો તો બધી ભાઈ જ તે. ચાલો બધા રોટો કરવા ટેસ્ટ આવે એ તમને કહીશ, કન્ટિન્યુ બધા બના રહેજો. હા હા, કેતો બધા
હા હા, કે હા કે.
કેમ છો બધા મજામાં? ફરી વખત નવા વ્લોગ સાથે તમારું હાર્દિક સ્વાગત. સરસ મજાનો તમે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. વાગ્યા છે આજ નવ ને પંદર. જવાનું છે આજ મામાના ઘરે, એટલે હરખનો કોઈ પાર નથી. તો બધા તૈયાર થઈ ગયા છે. જો અમારી મોટી છોકરી પણ તૈયાર થઈ ગઈ છે. બેન જય માતાજી.
જય માતાજી.
કેમ છે મજામાં? ક્યાં જવાની તૈયારી છે બધી?
ખસેડિયા.
કરશે એટલે જો અમારે જપુબેને પણ પટફુલ્યું લઈ લીધું છે. બતાવી તો ટિકિટ તો પટફુલ્યું એમાં શું લીધું છે?
એના કપડા.
જપુબેને બીજે જો કપડાં લીધા પટફુલ્યામાં. મારા બાતરમાં પીવે છે દવા. બા જય માતાજી. સારું છે?
જય માતાજી.
કેમ છે તબિયત પાણી? હવે અરબાને ક્યાંક જવાનું હોય, અરબાને જવાનું હોય એટલે સારું થઈ જાય ને સાંજે પછી મજા બગડે તો એમ જ થયું ને.
બહુ સારું છે. આ સાંજે મજા બગડી ગઈ છે પણ વળી તારી મને ઠોકે
કેમ
ગાય બોલાય મને એમાં.
તો જવાનું સારું થઈ જાય બાકી નગર સાંજે મજા બગડી જાય પછી.
ઈ તો સાંજે આવીને બગડી જાય. શું છે?
તો આ એટલી દવા તારમાં કાઢી છે, દવા પીવાની છે. હવે દવા એ ફટાફટ પી લે. પછી અમારા વિશુબેન તારમાં પી જાય છે, કારણ કે વહેલા થઈ ગયા છે તો અત્યારે પી જશે. ચાલો વિશુબેન આગળ તમને લઈ જાઓ, બતાવું હુઈ જશે કે નથી હુઈ જાય એમ. મારો છોકરો હુઈ ગયો લાગે, શાંતિથી હુઈ ગયો છે એટલે ઝઘડાય નહીં એને. હોય તો પછી આવીને પછી તમને એને વાત કરાવીશ. સુપુબેન જો મારા બાનું કામ બધું કર્યા કરે છે. ક્યાં જમુબેન? ચાલો તો બધા કન્ટિન્યુ બધા ભણી રહેજો. જવાનું છે આપણે ખર્ચીલ્યા મામા ને મામી બે પડ્યા તો એને ખબર કરવા જવાનું છે. કેવું વાગ્યું કેવું નથી ખબર. કન્ટિન્યુ બધા ભણી રહેજો, તમને તમને જોઈને તો ખબર પડી જ જાય છે કેટલું વાગ્યું કેટલું નથી વાગ્યું. તો ચાલો ફટાફટ જઈશું ખર્ચીલ્યા. સીધા આવી ગયા છે લાખણ કરવા, કારણ કે લાખણ આવી ગયા છે. પહેલું નોરતું છે માતાજીનું, તો દર્શન કરવા આવી ગયા છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. ચાલો બધા દર્શન કરવા પીવા, કારણ કે થશે કે બેટા છે તો શેરડીનો રસ તો પીવો પડે. રમેશભાઈ અત્યારે શેરડીનો રસ પીવે છે. શું છે રમેશભાઈ? કયો રમેશભાઈને મળ્યા ભોળા જાય ને એના બધા. હાલો બધા રસ પીવા. મામાના ઘરે આવી ગયા છે, બે ગયા છે રોંઢો કરવા. સરસ મજાની આ સરગભાઈની કઢી બનાવી સાઈઝ છે. અને જો મામાના ઘરે આવેલા ખાખટી તો બધે વાય જ તે. ચાલો બધા રોંઢો કરવા. ચાલો આવી ગયા છે મારા મામાના ઘરે. અહીંયા આવી ગયા છે માથે, કારણ કે અમારા મામાના છોકરાને કેટલા દિવસ પાટો બાંધેલો હતો. અમારા ભાઈબંધ છે ધીરજભાઈ. સીતારામ કેમ છે? સારું છે?
સારું.
સારું, રેડી થઈ ગયો. જો આ રીતનો પાટો બાંધેલો હોય, આરામ કરે છે. દરિયા જાશો નથી જતો હમણાં?
નહીં.
કેમ નથી જતો? હલાવું જો ને તેને દરિયા બધા આવેલા હારે બધા રમવા જતા, પણ પાટો બાંધ્યો નથી જતા. ચાલો ફટાફટ બધા ચા પી લઈએ.
ચાલો મામાને ઘરે આટો મળી જાય, પણ નીચે હું આપણે હવે ભીંડો કેદુતા વાવેલો હતો, કવડો છો, હવે તો જોવા જઈ કાઢી નાખ્યો નથી કાઢી નથી ખબર. એ પેલા તમે રસકો બતાવી દેજો. આ મામા વડે રસકો છે, આમ ઊભું બધું ખડ છે. માસીને એની તેની બધા અત્યારે નીચે કાંઈક કામ કરે છે, વિશાલને બધા હું કામ કરે નથી ખબર, પણ એક મમ્મી હાટું કાંઈક બકાલ બકાલ વીણતા હશે. તો આપણે નીચે જવી અને હવે વાડી જોઈ કેમ છે કેમ નહીં. ના તો મામાનો ખાટલો જોવો છે, ફરતો ફરતો બધું બતાવી લે એ પ્રમાણે સરસ મજાનો ખાટલો છે. એટલે પાણી ચાલુ છે, શું છે એવું લાગે છે? પીછા શું ચાલુ? પાણી ચાલુ છે છે
હા, પાણી બાજરી.
બાજરીમાં પાણી ચાલુ કરી દીધું છે. મામા અહીંયા બાજરી આવી છે અને આપણે ભીંડો વાવેલો હતો. જો પાણી તો ધીમે ધીમે પાણી પાવાનું ચાલુ છે. આ રીતે મામાની વાડી છે. સામું છે મામાનું ઘર, આ છે બંગલી મામાની. નજારો જો વાડીનો, કાંઈ ન ઘટે ભાઈ ભાઈ. મામાની વાડી તો મામાની વાડી. ચાલો હવે તમને ભીંડો પહેલા બતાવી દઉં. ચાલો મારા માસીએ મને કીધું ભાણાભાઈ તો ટમેટો ખાવું તો જો આમે છે કે તોડી લે, તો હું ટમેટો તોડ. માસીને પૂછ્યું દવા છાંટેલા છે? મને કે લૂસીને મળ ખાવા કે. પછી આવડું આ કે આવડું આ આવડું આ લઈ લો. તાજા ટમેટા ભાઈ જો તમે વાડીમાંથી તોડી લે, લાલ લાલ કોમ ટમેટા.
માને વાડી.
મામાની વાડીના ટમેટા છે કે ઘટે નહીં. ચાલો ફટાફટ બધા ટમેટા ખાવાના. આપણે ભીંડો તમને બતાવવાનો છે, ભીંડો કેવો છે કેવો ને. પછી ભીંડો પૂરો થઈ ગયો ને હવે
ભીંડો પૂરો થઈ ગયો, પણ હજી આમાં પંદર રકમ ઉતરે.
હજી પંદર રકમ ઉતરે એમને. પછી એમ વાવેલો છે ભીંડો.
ઉતરે છે નહીં.
અચ્છા હા હતા જ ને પછી ભૈયા જાય, હું રોકાઈ ગયો. હાચી વાત. હાલો બધા ટમેટા ફટાફટ પેલા ટમેટા ખાઈ લે, પછી નીચે વાડી માટો બદલી લઈએ. ટમેટું સાફ કરી નાખ્યું છે, ટમેટું ખાવાનું છે, કેવો ટેસ્ટ આવે એ તમને કહીશ. કન્ટિન્યુ બધા બના રહેજો. વાહ ભાઈ ઓર્ગેનિક ટમેટું ભાઈ, કાંઈ ન ઘટે. ચાલો ટમેટા ખાવા, મસ્ત ટમેટું છે, મજા આવી ખાવાની. હા હા હા. ટમેટો ખાતા ખાતા નીચે આવી જશે. આ છે મામાની એની બંગલી હતા એની. અને સામેથી બધા દરિયાથી બધા જ્ઞાન આવે છે મેમ્બરો. જો અમારા વિવેકભાઈ છે. શું છે હાથમાં? એ ટૂબ છે ભાઈ, નાવાની ટૂબ. તો બધા નાય આવે છે દરિયાથી. કાર ઉણા જાય કેમ એટલી બધી વાર લાગી?
મજા આવી ગઈ ને?
મજા કે નાવે ને? વાહ જો એ બધા પહેલા ટૂબ છે. જો આ બધા મામાના છોકરા છે ને અમુક અમુક માસીના છોકરા છે. મજા આવી કે નાવે ને? વાહ ભાઈ વાહ વાહ. આવો આવો ભાઈ બન, આવો. આપણો ભાઈ બન છે, આપણો સબસ્ક્રાઈબર છે. મજા કે નાવે ને? હે એ તમને મજા કે નાવે ને? તો સારું લે. તને ભાઈ તને કેવી મજા? હાચું બોલ, મજા કે બેન તને કેવી મજા આવી?
હા.
બહુ મજા આવી. તું નાય છે કે નહોત નહીં?
ના પડી ને.
તો સારું લે. અમારા વિશાલભાઈ છે, સવાર દિન એક ધારા કામ કરે છે, કારણ કે કામ તો એને કરવું જ પડે.
બરાબર,
કેમ છે ભાઈ, મજામાં?
એકદમ મજામાં.
વાહ, હવે શું કરવાનું છે?
બસ જો ને આ લોકોને નવરે નાખ્યું ને હવે.
આ લોકોને હવે કુંડિયા બધા નવરાવાના છે, નવી પોતપોતાના ઘરે બધા મોકલવાના છે. ચાલો બધે ટમેટા ખાવા. આપણે ભીંડો વાવ્યો છે, ભીંડો ઉગી ગયો છે, ઉકલી ગયો છે, પણ હવે અનિતા ને કિશુ ને બધા અત્યારે વીણે છે ભીંડો. જો શું કરો છો?
ભીંડો ખાવા.
વાહ ભાઈ વાહ, જો ભીંડો વીણવાનું અત્યારે સલો મુહૂર્ત કર્યું છે અહીં. કેટલી શીંગ તોડી?
ત્રણ જ તોડી.
ત્રણ શીંગ તોડી છે. કેટલી વાર લાગશે આખા ભીંડો વીણતા?
બે કલાક જેવું થશે.
બે કલાક જેવું થાય છે. હે અનિતા, થઈ ગયા નવીરા એમ ને બધા?
હા, હાલો ભીંડો ખાવા.
ભીંડો જો બધા મામાનો છે ભીંડો, બધા ભીંડો હવે ધીમે ધીમે ઉતારવાનું ચાલુ છે. પછી એને બાંધવાની રકમ ને પછી વિશાલભાઈ જશે વેસવા. તો ચાલો બધા કન્ટિન્યુ બન્યા રહેજો. ટમેટું પહેલાં ફટાફટ પૂરું કરી નાખ્યું. આપણે દિવાળી પછી આવ્યા હતા રોકાવા, ત્યારે નાની નાની બધી નાળિયેરી હતી, નાના નાના પોપૈયા હતા. ત્યારે પાણી પી પીને થઈ ગયા છે મોટા મોટા જબરજસ્ત. આ બધી નાળિયેરી મોટી થઈ ગઈ છે, પણ ડ્રેગન અત્યારે બહુ સામે એવા થયા નથી, પણ કારણ કે જે વાર છે ઉતારો થાય એટલે ડ્રેગન એવડા થઈ ગયા છે. અને આ રીતે નાળિયેરી છે. પણ આપણે આવી અહીંયા ટૂંકમાં બધા ફેમિલીમાં બધા ફરવા તો આપણે મામાના લીમડે તો ફરજિયાત આવવું જ પડે. હિસકો છે મસ્ત મજાનો, વાણી આપણે આવવાનું છે બધાને ઘરેથી પાણી ભાણું પાણીને બધાને. જો આ હિસકો છે મામાને ત્યાં, એટલે હિસકા ખાવાની પણ મજા આવે ને લીમડે હેઠે બધા હવાણ કરે ને બધા નાસ્તો બાસ્તો કરીને આનંદ કરે. તો અહીંયા ભાઈ ખર્ચી લાવીને આખી મજા જ આખી અલગ છે. આવશું અમે હવે બધાને વેકેશન પડી જાય, પરીક્ષા પૂરી થઈ જાય પછી બધા પાછા ફરવા આવશું, દરિયા નાહવા આવશું. એ પણ સરસ મજાનો એક સરસ વ્લોગ આવશે, કન્ટિન્યુ બધા બન્યા રહેજો. ચાલો બાજરીમાં આપણે આવી ગયા છીએ અત્યારે. માસીને બધા પાણી વાળે છે અને ભાઈ મજા આવે છે ભાઈ મામાને ઘરે તો કોને ન મજા આવે. માસી અત્યારે જો સામે ઠેકાણે પાણી વાળે છે, ત્યાં જોવા જવાનું છે માસી ક્યાં પાણી કઈ રીતનું વાળે છે ને કેમ માસી શું કરો અહીંયા આવે છે જોવા. તો ચાલો બધાય જઈશું, કન્ટિન્યુ બન્યા રહેજો. દીપક પદ્ધતિ બંધ છે મામા એને, કેમ કે હવે પાણી છે પીવે એટલે બંધ કરી દીધી અહીંયા. ગામડો પણ સરસ મજાનો આવે છે. સો સામે અમારી માસી નજીક આવી જાય. માસી શું કરો
હું આ બાજરી મામાએ પાણી શરૂ કરવાનું કીધું.
છે? માસી અત્યારે વાળે છે, મારા પાણી આવી ગયા, આટો મારવા વળ્યા છે પાણી વાળવા. ક્યાં પાણી પીજું
આ મોટર શરૂ કરી તા હું આમાં છે ને પાણી આવું કેટલું પૂજ્યું જોતા આવું.
છે? તો શું છે, મજામાં છો?
બસ મજામાં.
તો કેટલા દી રોકાવાના?
બસ બે દી રોકાશું વળી.
બે દી રોકાય ને પાણી પાઈને પાછા આવી જઈશું એમ. અહીંથી જો વાડીનો કેવો સરસ મજાનો વ્યૂ આવે, નજારો જો કાંઈ ન ઘટે, મસ્ત બાજી થઈ ગયો.
બાજરી મસ્ત છે જો. આમ તો બાજરી મસ્ત છે.
આ રીતનું બધું માસીનું બધું આ માસી ભીનું છે જો.
તો આ ઈ પાણી પી ગયું છે.
હમ આપણે બીજા પાળી આમ ચડવું પડશે. બધા કન્ટિન્યુ બને રહી જાવ. માસીને પાણી પાય છે, હું થોડીક વાર આટો મારું વાડીમાં, પછી જઈશું મામાની ખબર કાઢવા માટે. તો કન્ટિન્યુ બધા બન્યા રહીશું. માસી તમે તો પાણી વાળવાનું ચલો કીધી દીધું છે. આ નાકું વાળી ઓલા ક્યારો પાણીનો પી ગયો છે આખો ને વા ક્યારામાં પાણી જવા દીધું છે. આ ઉનાળો બાજરી કહેવાય માસી કે પાણી થોડું વધારે પાવું પડે એ કે. તો સામે પાણી આવે છે જોયું. તો કૃષ્ણ હાથ ધોવે છે. ચાલો મામાને ઘરે ગયા છે, મામાની ખબર કાઢવા. સવારથીના મહેમાન હતા એટલે કાંઈ વિડીયો ઉતરવાનો કાળ અમે બાબા ભાગવાનો ટાઈમ થઈ ગયો છે. તો મામાને સીતારામ કરીને મામાને ખબર કાઢીને ભાગશું હવે. તો મામા સીતારામ, બહુ કઈ વાંધો નથી આવ્યો ને?
સીતારામ ભણો આવજો પાછા. નહીં નહીં, કાંઈ નહીં.
તો મામાને આ રીતનો જે પાટો બાંધી દીધો છે, પગ હવે ના પડે છે. અહીંથી અહીંયા લગનનું ફ્રેક્ચર આવેલું છે. મામા હવે થોડાક દી આરામ કરશે હવે ગામમાં.
હા, આવો આરામ કરવો છે.
હાલો તો અમે હવે નીકળીશું, બરાબર ને?
ભલે ભાણું, આવજો પાછા.
અરે પહોંચી ગયા છે અત્યારે, અમે વાગી ગયા છે પોણા હાથ. આ રીતે બધું બકલ બધું લાવે છે, મામાના ઘરેથી લાવ્યા છે એવી ભીંડો અને ટમેટા, અને આપણે કાળીબેનના ઘરેથી આપ્યા છે શીકુ તોળે વાયથી. અમારા બેન જો ઋષિબેનને મૂકીને એ સવારના. હે બેન, શું કરો? હે બેન, હું છું હું છું ઋષિબેન જો એ કે હું છું.
આન મામ કરાય એમ જો.
ઋષિબેનને ઘરે મૂકીને વૈયા થાય મામાને ઘરે. ઋષિબેન જો અત્યારે આવે રોવાનું ચાલુ કર્યું છે. કહેતો બેટા રોતો, હા હા કહેતો, આવ આવ આવ, હા વાહ વાહ. ઋષિબેનને રમાડવાના છે. હવે મારા બા થાકી જશે બા, કેમ છે?
સારું બહુ પગ ખોજી ગયા, થાકી નથી ગાડી બેઠી બેઠી.
થાકી જાય પગ મારા બાર હોય જાય. બેન તમે? હે બેન, તમે થાકી જાય? દઈ નાઈ એટલે બેન થાકી જાય. વિશુબેન હવે કંદરવાનું ચાલુ કર્યું છે. હે કાં કંદરી છે કે નહોતી કંદરી?
ના ના,
તો શું કે આખું દી કર્યું?
આ લે લે લે, આને મામ કરાય
હે આખું દી શું કર્યું
કઈ નથી. દેવબેન હતા ને આખો દી રમાડવા વાળા.
છે? દેવુબેન હતા એટલે બહુ સારું હતું, પણ હવે આવ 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 આવ.
ગુંગો.
હું છો અજગડા, હું છો? ઓ ચપ્પલ પહેરે છે, ટોપી પહેરાઈ. એ તો મારા ટોપી પહેરાવી છે, કેવી લાગે ટોપી જો.
એમને શું છે ને શું નથી.
યશુબેન આવ્યા છે ને એની દીદીને હિસકો નાખવા. જો હિસકો નાખે છે, નાખતો બટા હિસકો.
હા કર, હા કર, હા બોલ. મમ્મી હા હા કર, હા હા કર, હા બોલ.
હા કેતો હા. ચાલો તારે બે કે છે આ રોટલા ગળવા હું બેઠો છું. અમે રોટલા શીખવા અને આ બેન ને બધા જો દૂધ ને બધું લેવા આવ્યા છે જો. અને અત્યારે રોટલા બનવાનું ચાલુ છે. રોટલા બે બની ગયા છે, એક બનાવે છે. કાંઈ બેન, શું કેવું છે તમારે?
આજ આપણે ડોડાનું શાક કરું.
હે ક્યાં હે?
ડોડાનું શાક.
વાહ ભાઈ વાહ, આજ મોટા ભાઈ બે ડોડાનું શાક સરસ મજાનું બનાવ્યું છે. ડોડાનું શાક આવી ગયું છે અને અત્યારે રોટલા બની ગયા છે. હવે આપણે વાળું કરવાની તૈયારી કરવાની છે. તો ચાલો બધા હવે વાળું કરવા.